વહુ ફાતમાબાઈ અને હજામ સાથેની આ ઘટના છે. એક ગામડું ગામ હતું. આ ગામમાં એક ડોશી રહેતી હતી. ડોશીને એક દીકરો હતો. આ દીકરાને પરણાવી અને વહુને ઘેર લઈને આવ્યા. દીકરાની વહુનું નામ હતું ફાતમાબાઈ. હવે ફાતમાબાઈ તો રોજ ઘરનું કામકાજ કરે, ખાય પીએ અને કામ કરે. આજકાલ કરતાં આ બાઈ સગર્ભા થઈ ગઈ. પછી જોયું કે 8 કે 10 દિવસમાં બાઈને પ્રસવ થશે અને એટલામાં તો તેનો પતિ ગુજરી ગયો. પતિ ગુજરી ગયો એટલે બંને બાઈઓ ક્યાંય બહાર નીકળી શકે નહીં. સાસુ બિચારી આનું તેનું કામ કરે અને જે કંઈ ટાઢું વાસી જડે તે ખાઈને બિચારી બે બાઈઓ બેસી રહે. આમ કરતાં 8-10 દિવસ થયા અને બાઈને ફાતમાબાઈને સુવાવડ આવી. સુવાવડમાં દીકરી આવી. આજ નાની કાલ મોટી કરતાં કરતાં સવા મહિનો થયો. સવા મહિને ફાતમાબાઈએ માથું ધોઈ એ વિચાર કરે છે કે હવે કશું કામ કરું, કોઈના ઘરનું પાણી, કોઈનું સાણ વાસીદું, કોઈનું વાસીદું એવું કરવું તો અમારું સાસુ વહુનું થોડું ઘણું ગુજરાન ચાલે. પછી સાસુ વહુ તૈયાર થઈ ગયા. સાસુ તો બિચારી કામ કરતી જ હતી, પણ હવે આ વહુ પણ કામ કરવા લાગી. કોઈક ઘરનું પાણી ભરે, કોઈકનું સાણ ઉપાડે, કોઈકનું એઠવાડ કાઢે, આમ કરીને ગુજરાન ચલાવતા હતા. આમ કરતાં કરતાં આજકાલ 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 કરતાં છોકરી 6-7 મહિનાની થઈ ગઈ. ઠીક હવે એક દિવસનો વખત છે ને ફળિયા ફળિયા પાડોશવાળી એક સાથે ચાર પાંચ જણી ભેગી થઈને જંગલ જવા માટે ગઈ. આ બધી જંગલ જવા બેઠી છે અને પાછળ છુપાઈને ભગલો હજામ ઊભો છે એ જોતો હતો. આ બાઈઓ વાતો કરે છે તે ભગલો હજામ ઊભો ઊભો સાંભળે છે. એક બાઈ જંગલ જતાં જતાં કહેવા લાગી કે ફલાણી બાઈ તો કહે છે, કહે કે હું તો કહે મારો ભાઈ પરદેશથી આવ્યો છે અને મારા માટે અમુક તમુક વસ્તુ લઈ આવ્યો છે. ત્યાં બીજી બાઈ કહે કે મારો ભાઈ પરદેશથી આવે છે અને મારે માટે ફલાણી વસ્તુ લાવવાનો છે. આ ચાર પાંચ બાઈઓની આવી વાતો થઈ. હવે ફાતમાબાઈને તો ભાઈ હતો જ નહીં, જેથી તે કહે છે કે મારો ભાઈ આવશે અને મારા માટે અમુક વસ્તુ લઈ આવશે અથવા મારો ભાઈ આવ્યો છે અને આ લઈ આવ્યો છે. એટલે તે બિચારી કશું બોલી નહીં અને ઊંડો નિશાસો નાખ્યો. નિશાસો નાખી તે કહે, અરે રે, કોઈના ભાઈ આવ્યા અને કશુંક લઈ આવ્યા, વળી કોઈના ભાઈ આવશે ત્યારે કશુંક લઈ આવશે, પણ મારી ગાંઠમાં તો ભાઈ જ નથી કે જેથી હું કહું કે ભાઈ આવ્યો તે મારા માટે આ લઈ આવ્યો અથવા આવશે ત્યારે આવશે ત્યારે લઈ આવશે. ત્યારે એક બાઈ કહે, અરે બાઈ, તારે હશે, તારે ભાઈ હશે અને આવશે તો? ફાતમા કહે છે કે અરે બાઈ, પણ મારે ભાઈ હતો જ નહીં. મારી માં પણ ક્યારેય મરી ગઈ તે પણ મને સાંભળતું પણ નથી અને ફળિયા પાડોશવાળાએ બિચારાએ ઉછેરીને મોટી કરી છે અને મારું લગ્ન કરી દીધું છે. બાકી કોઈ ફળિયાવાળાય નથી કહેતા કે ભાઈ હતો. આથી હું કહું છું કે મારે ભાઈ છે જ નહીં. ત્યારે બીજી બાઈ કરે, અરે બાઈ, તારે ભાઈ હશે? તો કહે, અરે બાઈ, નથી. એટલે પહેલી કહે, કદાચને તું નાની હોય અને કોઈક રીતે તારો ભાઈ રિસાઈને તારી મા પાસેથી ભાગી ગયો હોય અને પછી તારી મા ગુજરી ગઈ હોય, તારે કોઈ સંબંધિત તો છે નહીં, તારી મા અને તને ખૂબ સંભાળતો હોય અને કદાચ તારી ખબર પડી હોય અને તે આવે તો? તો કહે કે પણ મારે ભાઈ હોય તો આવે ને. આટલા દિવસોમાં ક્યાંય ક્યારેય મારી સાર સંભાળ કરી નથી, તે મારે ભાઈ નથી ત્યારે ને? પણ બાઈ તો કહે, ના, તારો ભાઈ આવશે અને આવે તો મીઠું મોં કરાવવાની ને. એટલે ફાતમા કહે છે કે ભાઈ હોય અને આવે તો હું મીઠું મોં કરાવીશ. ભગલો હજામ પાછળ ઊભો ઊભો સાંભળીને વિચાર કરે છે કે હું ફાતમાને ભાઈ નથી, હું સવારે ફાતમાનો ભાઈ થઈ જાઉં, બીજું શું? પહેલી બાઈઓ જંગલ જઈ અને પાછી વળી અને ભગલો હજામ તેની પાછળ પાછળ નીકળ્યો. ભગલો જુએ છે કે બાઈ હવે ક્યાં જાય છે અને ક્યાં રહે છે. તે પાછળ ને પાછળ ચાલ્યો આવ્યો. ફળિયું આવ્યું. ફળિયામાં બધી ઘેર ગઈ. ભગલાએ જોયું કે હું આ જગ્યાએ આ બાઈઓ રહે છે. મકાનની નિશાની રાખી લઈને એ ઉપડ્યો અને આવ્યો શહેરમાં. શહેરમાં રાત રોકાયો. સવાર પડ્યું એટલે છોકરા માટે શિંગડાળિયા, ખજૂર, જલેબી, ગાંઠિયા, ભજીયા આ બધું લઈને પોટલું બાંધી ખંભે ઉપાડી અને થયો રવાના. આવીને ફળિયામાં ઊભો રહી ગયો. દિવસના 8-9 વાગ્યાનો સમય થયો હશે. દૂરથી સાદ કર્યો કે બહેનો, એ બહેનો, અહીં મારી બહેન રહે છે ને? તો ફળિયાવાળીઓ કહે, ભાઈ તું કોણ છે? તો કહે, હું ફાતમાનો ભાઈ છું. કહે, ફાતમાનો ભાઈ? તો કહે, હા. એટલે બાઈઓ સાદ કરે છે કે એ ફાતમા, બહાર આવ, તારો ભાઈ આવ્યો છે. ત્યારે ફાતમાબાઈ વિચાર કરે છે કે મારે ભાઈ છે જ નહીં અને સવારના પોરમાં આ ભાઈ ક્યાંથી ટપકી પડ્યો છે? તે તો બાર હાથ પકડીને ઊભી રહી ગઈ. બાઈ કહે, અરે બાઈ, તારો ભાઈ આવ્યો છે. ફાતમા વિચાર કરે છે, વાંચીને તો મારો ભાઈ ક્યાંથી આવ્યો? મારે તો ભાઈ જ નથી. ત્યારે ભગલો હજામ કહેવા લાગ્યો કે એ બાઈ, તું મને ઓળખીશ નહીં, ઓળખીશ નહીં, હું તારો ભાઈ છું. પણ બહેન, તું મને ક્યાંથી ઓળખે? તું હજી માંડ ચાલતા શીખી હતી અને ત્યાં માની સાથે મારે ઝઘડો થયો હતો. મેં માને એક લાફો લગાવી દીધો એટલે માએ મને ગાળો દીધી અને મારીને બહાર કાઢીને કહ્યું કે મને મોં બતાવીશ નહીં, હું આજથી તારી મા નથી અને તું મારો દીકરો નથી. એટલે મને રીસ ચડી, હું ભાગી ગયો. પછી મને માની એવી શરમ લાગી કે હું અહીંથી ભાગી ગયો. પછી પરણી ષષ્ટી પષ્ટીને બહાર જતો રહ્યો અને આજ દિવસ સુધી અહીં આવ્યો જ નહીં. પણ ક્યારેક તો મા બાપ યાદ આવે અને આપણું વતન પણ યાદ આવે. મને બધું યાદ આવ્યું અને હું પરદેશથી અહીં આવ્યો છું. ફાતમાબાઈએ દોડી જઈને દુખણા લીધા, ઘરમાં બેસાડ્યો. હવે ફળિયાની બાઈઓ કહે, ચાલ બાઈ, તારો ભાઈ આવ્યો, હવે અમને મિષ્ટાન રાંધીને ખવડાવ. પણ ફાતમાબાઈના ખિસ્સામાં કે ઘરમાં કશું હોય તો રાંધીને ખવડાવે ને. હવે જમવાનો વખત થઈ ગયો એટલે સાસુ વહુના મોં સામું જુએ છે અને વહુ સાસુના મોં સામું જુએ છે. ત્યારે ભાઈએ જોયું કે મારી બહેનના ઘરમાં કશું છે જ નહીં, એટલે ખિસ્સામાં હાથ નાખી 10 રૂપિયા કાઢી અને કહે, આ લઈ લે, બધાને મિષ્ટાન રાંધીને ખવડાવ. એટલે બાઈ સાસુને કહે, ફોઈ લઈ લો અને સેવ લઈ આવો. ફોઈ ગઈ અને 5 રૂપિયાનો માલ લઈ આવી, સેવ, ઘી, ખાંડ બધું લઈ આવી, રાંધ્યું, રાંધી અને ફળિયાવાળી 4-5 જણીને ખવડાવ્યું. પછી એ 3 જણ બેઠા, જમી લીધું. જમી કરીને બેઠા પછી સાસુ કહે, 5 રૂપિયા વધ્યા છે તે ભાઈને આપી દો. પણ ભગલો કહે, ના ફોઈ, રહેવા દો, તેમાંથી અનાજ પાણી લઈ આવજો. ડોશી કહે, સારું. રાખી લીધા. રાતે અનાજ પાણી લઈ આવ્યા. ખાઈ પી અને સૌ બેઠા છે. એટલે ભગલો બેનને કહે છે, તારા માટે હું કશું નથી લાવ્યો, કેમ કે હું ફક્ત તપાસ કરવા આવ્યો છું. આજ 4 દિવસથી હું તને શોધી રહ્યો છું. પછી સમાચાર મળ્યા કે બેન અહીં છે એટલે અહીં આવ્યો. આથી હું કશું લઈ ન આવ્યો. હવે ઘેર ચાલ, જે કંઈ તારા નસીબમાં હશે તે તને મળશે. કંઈક હું આપીશ અને કંઈક તારી ભાભી આપશે, માટે ઘેર ચાલ. એટલે તેની સાસુ કહે, બાઈ જા, ભાઈ આવ્યો છે તો જા, 2-4 દિવસ રહી આવ, આંટો દઈ આવ. એટલે બાઈ કહે, ભલે. ત્યારે ભગલો કહે, ફૂઈ એમ કરજો કે રાત્રે વહેલા ઉઠીને અમને ભાતું પોતું બનાવી આપજો. રાતે ઉઠીને 1 વાગ્યે નીકળી જઈએ તો અમે 6 વાગ્યે પહોંચીશું. ડોશી કહે, ભલે ભાઈ. ડોશી તો રાતના 12 વાગ્યા એટલે ઉઠી ગઈ, નાસ્તા પાણી કર્યા, તેમનું ભાતું પોતું બનાવ્યું. ભાતું પોતું બનાવ્યું ત્યારે ભાઈ ઉઠ્યો, મોઢું બોઢું ધોઈ થોડું થોડું ઘણું ખાઈ અને જે વધ્યું તે લીધું ભેગું. ધીમે ધીમે ચાલ્યા જાય છે. ચાલતા ચાલતા બાઈ છોકરીને કાખમાં તેડીને થાકી ગઈ. એટલે ભાઈ કહે કે એ ભાઈ, હું થાકી ગઈ, આ મારી દીકરીને જરા તેડ. એટલે કહે, ભલે બાઈ, ભલે બેન, લાવ. એમ કે ભગલાને ગરજ હતી. બાઈ કહે, લે, લઈ લે. દીકરીને લઈ થયા ચાલતા. ભગલો દીકરીને તેડીને ચાલે છે. થોડી વાર પછી બેનને પાછી આપી દીધી. અડધો કે ગાઉં ચાલીને ફરીને બાઈ કહે, ભાઈ, આ છોકરીને તેડ. વળી તેડી લીધી અને થયા ચાલતા. આમ કરતાં કરતાં બપોરનો વખત થયો એટલે બાઈ વળી કહેવા લાગી કે અરે ભાઈ, હું થાકી ગઈ છું, મારી દીકરીને જરા તેડને. એટલે બાઈ કહે, ચૂપ કર ગધેડી, કોની તું બેન અને કોણ તારો ભાઈ? તારી છોકરીને સામે વડ દેખાય છે ને, તે વડ નીચે કૂવો છે, એમાં નાખી આવ. બાઈ તો ધ્રુજી પડી, પરંતુ હિંમત રાખીને કહે છે કે હું કૂવામાં પડીશ પરંતુ દીકરીને ફેંકીશ નહીં. એટલે ભગલો કહે છે કે નહીં નહીં નહીં, તારી છોકરીને ફેંકી આવ, નહીંતર તને અહીં જ હું મારી નાખું. એટલે બાઈ વિચાર કરે છે કે ભારે કરી, હું તો ફસાણી. હે પાક પરવરદિગાર, મારી આબરૂ તારા હાથમાં છે. ફાતમા છોકરીને લઈને ગઈ. વડલાના થડ આડે જઈ છોકરીને મૂકીને ઊભી રહી. બાજુમાં પથ્થર પડ્યો હતો તે ઉપાડીને કૂવામાં ફેંક્યો. ભગલો ઊભો ઊભો આ બધું જુએ છે કે છોકરીને ફેંકી દીધી. બાઈ રોતી રોતી ચાલી અને વડને કહે, હે વડ, આ મારી દીકરી તારા હાથમાં સોંપી દીધી છે, કાં તો એ તારા આશરે અને કાં અલ્લાહના આશરે. હવે એનું આખું આખું હોય તથા મારી જિંદગી હોય અને હું ભાગી છૂટીને અહીં આવું અને દીકરી રહી હશે તો લઈ જઈશ, નહીંતર અલ્લાહ કરે એ ખરું. બાઈ તો રોતી રોતી ચાલવા માંડી. આવીને ભગલાને કહે, ચાલો. તો કહે, ચાલો. બરાબર 3, 4, 5, 6નો વખત થયો. 4, 5, 6નો વખત થયો ત્યારે ભગલો પોતાને ઘેર પહોંચ્યો. ઘેર આવીને મકાન ખોલ્યું. મકાન ખોલી રસોડું ખોલીને રસોઈનો બધો સામાન ફાતમાને આપ્યો અને કહે, લે આ સીધું સામાન, તારી ઈચ્છા પડે તે બનાવીને વાળું કરી લે. બાઈ તો અંદર જઈને જેમ તેમ પતાવે છે. આમ પતાવીને પછી એ બેઠી છે. ભગલો તો ઘરમાં જઈ અને પેલી પેટી ખોલે છે. પેટી ખોલીને તેમાંથી કોથળી કાઢી, કોથળીમાંથી હથિયાર કાઢ્યા. હથિયાર કાઢીને જુએ છે ત્યાં તો એ તદ્દન કટાઈ ગયા છે. આનાથી વિચાર કરે છે કે આ હથિયાર કામ કરે તેવા નથી. એટલે હથિયાર પાછા થેલીમાં મૂકી પેટી લઈને નીકળ્યો બહાર.
બહાર જઈને ઘોડો ઉપાડ્યો, ડેલો ખોલી ઘોડો બહાર કાઢી ડેલો બંધ કરી તાળું વાસીને ઉપડી ગયો. બાઈ વિચાર કરે છે કે એ ક્યાં ગયો? બહાર આવી તો બહાર પણ ન જોયો. ડેલો ખોલે તો ડેલો બંધ. વિચાર કરે છે કે ઘોડો લઈને બહાર તો ગયો, પણ તે ક્યાં ગયો હશે? એવામાં જુએ છે તો પટારાની ચાવીઓ પડી છે. ભગલો ચાવીઓ અહીં ભૂલી ગયો છે. બાઈએ તો ચાવીઓ ઉપાડી, ચાવીઓ ઉપાડીને નજર કરે છે તો બે ઓરડીઓ આજુબાજુમાં હતી. ચાવી લાગુ કરી તાળું ખોલ્યું તો ખુલી ગયું. ખોલીને જુએ છે તો ઓરડી ખાલી હતી, પરંતુ અંદર ભરેલા 9 ઘડા પડ્યા છે. તે ઘડા જોયા પછી બાજુવાળી ઓરડી ખોલી અને જ્યાં દરવાજો ખોલીને જુએ તો અંદર 7 નકટી એટલે કે નાક કાપેલી 7 સ્ત્રીઓ જોઈને ફાતમા સ્તબ્ધ બની ગઈ. તેના મોંમાંથી શબ્દો સરી પડ્યા, આ શું? એક નકટી તેને પૂછે છે કે બાઈ, તું આને ત્યાં ક્યાંથી આવી ગઈ? આ હજામ છે, જેનો ભાઈ નથી તેનો ભાઈ બને છે અને છેતરીને અહીં લઈ આવે છે. એક રાત રાખે છે, પછી મોજ મજા કરી મુઓ નાક કાપી લઈ ઓરડીમાં પૂરી દે છે. તેનો આ ધંધો છે. તારા ક્યાં ભોગ લાગ્યા કે તું આની સાથે આવી? બાઈ કહે, હા આવી. ત્યારે નકટી કહે, પણ તે ક્યાં ગયો અને ચાવી તારા હાથમાં ક્યાંથી આવી ગઈ? તો કહે, ક્યાં ગયો તેની તો ખબર નથી, પરંતુ ઘરમાં જઈને પટારો ખોલ્યો હતો અને પટારામાંથી કોથળી કાઢી હતી. પછી કોથળી જોઈ વીંટી લઈ અને ખિસ્સામાં મૂકી ઘોડો કાઢી અને બહાર ચાલ્યો ગયો છે. તો કહે, તો તે શહેરમાં ગયો. ફાતમા કહે, શહેરમાં ગયો? કે હા. તો કહે, શહેરમાં ક્યાં? શહેરમાંથી પાછો આવશે ક્યારે? તો કહે, શહેરમાં જાય છે તો સવારમાં 8-10 વાગ્યે પાછો આવે છે. એટલે પૂછે છે કે 8-10 વાગ્યા પાછો આવશે? તો કે હા. પછી ફાતમાબાઈ નકટીઓને કહે છે કે તમે એક કામ કરશો કે? બાયો કહે હા. ત્યારે પૂછે છે કે અહીં રહેવું છે કે નાસી છૂટવું છે? તો કે અરે બાઈ, આ ગઢ જેવી દિવાલ કૂદીને કઈ રીતે નાસી જવું? ત્યારે કહે, તમારે રહેવું છે કે નાસી છૂટવું છે તે વાત કરો. દિવાલ ગમે તેવી છે, હું જાઉં છું, તમારે આવવું હોય તો તમને બહાર કાઢું. તો કહે, બાઈ આવવું તો છે, પણ અહીં આવવું છે તો અહીં શું છે? ફાતમા કહે, જવું છે ને? તો કહે હા. તો કહે, હું કહું તેમ કરો તો બને. પછી બધી બહાર નીકળી, ઓરડીની બહાર નીકળી. ફાતમાબાઈએ સીડી લઈને દિવાલે મૂકી અને કહે, હવે દોરડું પકડીને નીચે ઉતરું છું.
મારી પાસે ચાવીઓ છે, તેના વડે તાળું ખોલી નાખીશ. જો ખુલ્યું તો ઠીક છે અને નહીં ખુલે તો પથ્થરથી તોડી નાખીશ, પરંતુ તમને તો બહાર કાઢી જ દઈશ, કાઢી જ દઈશ. એટલે નકટીઓ કહે, ભલે બાઈ. પછી સીડી ઊભી કરી, દોરડું લઈ અને આ બાઈએ તો દિવાલ પર ચડી. પછી નકટીઓને કહે, હવે તમે છેડા બરાબર પકડી રાખો, હું નીચે ઉતરું છું. અને ફાતમાબાઈ દોરડાથી નીચે ઉતરી પડી. નીચે ઉતરીને ચાવી લાગુ કરવા લાગી. એક ચાવી લાગુ થઈ ગઈ, એટલે કે એક ચાવી લાગી ગઈ, તાળું ખુલી ગયું. ડેલો ખુલ્યો. ડેલો ખુલ્યો એટલે નકટીઓ ભાગવા લાગી. ત્યારે ફાતમાબાઈ કહેવા લાગી કે ઊભા રહો, ક્યાં ભાગો છો? નાક કપાવે છે, હવે તમને કોણ રાખશે? એટલે આ એક એક ઘડો લઈ લો, એક એક ઘડો ઉપાડીને અહીંથી ઉપડો. હું બે ઘડા લઈ તેની ઘોડી બાંધી છે એ તે લઈને ઉપડું છું. એટલે એક ઘડો લઈને નકટીઓ ભાગી, એક એક ઘડો લઈને નકટીઓ ભાગી નીકળી ગઈ, ભાગી નીકળી. પછી ફાતમાબાઈ બે ઘડા લઈને ઘોડી છોડી, માથે બેસી દરવાજા ખોલી રાખી અને અહીં રવાના થઈ. ઘોડી માર માર કરતી દોડતી રાતના 10 વાગ્યે 11 વાગ્યે વડની પાસે આવી છે અને બાઈ વિચાર કરે છે કે હું વડ પાસે તો પહોંચી, પણ મારી દીકરી હશે કે નહીં? રાત છે, કોઈ જનાવર તો ખાઈ ગયું નહીં હોય ને? દીકરી હશે કે મરી ગઈ હશે? થોડી વાર ઘોડી પર બેઠી બેઠી જુએ છે તો વડના થડ પાસે છોકરી પડી છે, પણ જીવતી હશે કે મરેલી? ઘોડી પરથી નીચે ઉતરી, છોકરીને કપડાથી લૂછી અને ફરી લૂછીને પછી ફટ દઈને ઉપાડી લીધી, કાખમાં લીધી. છોકરીને લઈ કૂવાની પાળ બાળ હતી તેના ઉપર રહીને ઘોડી પર સવાર થઈ ગઈ. સવાર થઈને ઉપડી. હવે 4 વાગવા આવ્યા હશે ત્યારે પોતાના ગામના પાદરમાં આવી. આવીને વિચાર કરે કે રાત ઢળે એટલે હું ગામમાં જાઉં, રાતમાં ગામમાં ચાલી જાઉં તો લોકોને થશે કે ફાતમાબાઈ રાતમાં પાછી આવી, તેનું કારણ શું હશે? એટલે રાતમાં તો જવું નથી, આ તો મારું ગામ છે અને એ ભડવાનો છોકરો તો સવારે આવશે ત્યારે તેને ખબર પડશે ને. ફાતમાબાઈ તો રાત વિતાવવા બેઠી. ઘોડી પરથી ઉતરી, ઘોડીને તગડી, છોકરીને ઘડાને લઈ બેઠી છે. બે ઘડા પડખામાં, છોકરી પણ પડખામાં અને સહેજ આડી પડી. હવે ફાતમાબાઈ અહીં આડે પડખે પડી અને 7 નકટીઓ ઘડા લઈને ભાગી છે. તે વિચાર કરે છે કે આપણા દેશમાં તો જઈ નહીં શકીએ, કેમ કે આપણે નકટી છીએ. એટલે એમ કરીને કે જે ગામમાં આપણું સગું ન હોય તે ગામમાં આપણે જઈએ. આ વાત બધાને બરાબર બધીને બરાબર લાગી. પછી ગોઠવણી કરી અને કહે, આ ગામમાં કોઈ સગા નથી, બસ ત્યાં ધંધો કરીએ. આ ગામમાં પહોંચીને વિચાર કર્યો કે આ ઘડા રાખી મૂકવા જોઈએ. આપણે બેઠી રહીશું તો તો ખવાઈ જશે. તેથી એમ કરી એક જણી ઘરનું કામ કરે અને બાકીની 6 જણી ધંધો કરે. પછી ખૂટે તો ઘડામાંથી ધન કાઢવું. આવી ગોઠવણી કરી અને ગામમાં આવી. ત્યાં સવાર થયું. હવે આ બાજુ સવાર પડ્યું એટલે ફાતમાબાઈ ઉઠી બે ઘડા લીધા, છોકરીને લઈ અને દિવસ સહેજ ચડ્યો એટલે ધીમે ધીમે ગામમાં આવે છે. ગામમાં પેઠી એટલે ફાતમાબાઈ આવી, ફાતમાબાઈ આવી, ફાતમાબાઈ આવી કહેતું લોક એને ઘેરી વળ્યું. સાસુ કહે છે કે ફાતમાબાઈ, શું થયું? હજી સવારમાં તો ગઈ હતી અને અત્યારમાં પાછી આવી? ત્યારે ફાતમાબાઈ કહે, શું વાત કરું ભાઈ, જ્યારે ત્યાં ગયો તો તેના શેઠનો તાર પડ્યો હતો. જરૂરી કામ છે, તું જલ્દી આ, જલ્દી આવ. એવો મારો ભાઈ બિચારો મને શું રોકે ફોઈ? જલ્દી જલ્દી મને જમાડીને એક ઘડો મારા ભાઈએ લીધો અને એક મારી ભાભીએ, અને એ જ વખતે મને ઘોડા પર મૂકવા આવ્યો. ગામના પાદરમાં ઉતારી દઈ અને થોડા ઘોડા પર પાછો ઉપડી ગયો. મને રોકી શક્યો નહીં, પણ અહીં મૂકી ગયો. સાસુ કહે સારું. પછી ફાતમાબાઈ પૈસા કાઢી અને સાસુને કહે છે કે ફોઈ, ચા કરો. ચા બનાવ્યો અને પીધો. આમ કરતાં કરતાં 10 વાગ્યા. હવે આ બાજુ હજામ પાછો આવ્યો. આવીને જુએ છે તો ડેલો ખુલ્લો પડ્યો છે, મકાન પણ ખુલ્લું છે અને ઓરડીઓ પણ તદ્દન ખુલ્લી ફટાક. ભગલો વિચાર કરે છે, એ રાણ તો ભાગી ગઈ, પણ સાથે સાથે બીજી સાતેયને લેતી ગઈ. ભારે કરી ભારે, આ માથાની ફરેલ નીકળી, મને ખરી બાઈ મળી ગઈ. આમ કરતાં દિવસ પૂરો થઈ ગયો. આ બાજુ રાત પડી એટલે ફાતમાબાઈ સાસુને કહે, ફોઈ, એ મારો ભાઈ ન હતો. સાસુ કહે તો? એ કહે હજામ હતો, ભગલો હજામ. એ તો કુદરતે મારી ઇજ્જત અને આબરૂ રાખ્યા, નહીતર તે તો મુઓ એવા કામ કરે છે કે જેનો જોટો નથી. જેનો ભાઈ ન હોય એનો ભાઈ બનીને લઈ જાય છે. પછી ખવડાવી પીવડાવી રાતની મોજ મજા માણી અને ઊંઘ આવી ગઈ હોય ત્યારે મુઓ નાક કાપીને ઓરડીમાં પૂરી રાખે છે. આવી રીતે 7 નકટી ભેગી કરી છે. મને તો કુદરતે બચાવી લીધી. તેના હથિયાર કટાઈ ગયા હતા એટલે હથિયાર સજવા એ શહેરમાં ભાગી ગયો અને હું ભાગી છૂટી છું.
બાકી તે મારો ભાઈ ન હતો, હજામ હતો. સાસુ કહે, એમ? તો કહે, હા. હવે આજકાલ આજકાલ કરતાં 4 મહિના નીકળી ગયા ત્યારે ભગલો હજામ વિચાર કરે કે હું બાઈની તપાસ કરું. પછી તે તો વેશ પલટો કરી બંગડીવાળાનો વેશ લઈ બંગડીઓની પેટી ભરી અને આ ગામમાં આવ્યો. આવીને ગામની વચ્ચે મંડ્યો બૂમ પાડવા, ફેન્સી બંગડી, ફેન્સી બંગડી. અવાજ સાંભળીને ફાતમા કહે, ભડવાનો છોરો ભગલો હજામ બંગડીવાળાનો વેશ લઈને આવ્યો છે. હવે ફાતમાબાઈ અને ફળિયાવાળી સ્ત્રીઓ બહાર આવીને બંગડીવાળાને કહેવા માંડી કે એ ભાઈ બંગડીવાળા, અહીં આવ, અહીં આવો. ભગલો ફાતમાબાઈને ઓળખી ગયો. ફાતમાબાઈ કહે, એ ભાઈ, મારા ગાળાની બંગડીઓ છે? તો કહે, હા બાઈ, બંગડીઓ તો જેવી જોઈતી હોય તેવી છે. તો ફાતમા કહે, મારે ઘેર આવજે. તો બંગડીવાળો કહે, બાઈ, તારું ઘર જોયું નથી, કયે ઠેકાણે છે? ફાતમા મનમાં કહે, ભડવાનો છોરો મારું ઘર નથી જોયું? પછી કહે, અહીં છે, ગામમાં ફરીને પછી આવજે. તો કહે, ભલે. ફાતમાબાઈ પાછી ઘરમાં ચાલી ગઈ અને ફાતમા ઘરમાં આવીને સાસુને કહે, ફોઈ, જલ્દી બરફ લઈ આવો, એક પાટ બરફની લઈ આવો અને સાથે 2 માટીના ઘડા પણ લેતા આવજો, જલ્દી જાઓ. સાસુ તો ગઈ અને એક પાટ બરફની અને કુંભારવાડે જઈને માટીના 2 ઘડા લઈ આવી. આવીને કહે, હવે શું કરવાનું છે? એટલે ફાતમા કહે, હવે બરફ તોડો, બરફ તોડીને એના ગાંગડા કરો, એના ગાંગડા વડે બંને ઘડા ભરી દો અને પછીથી એ ઘડા પાણીથી ભરી દો. એટલે બાઈ કહે, ભલે. એટલામાં બૂમ પાડતો બંગડીવાળો ત્યાં આવ્યો. ઝાંપા પાસે આવ્યો ત્યાં તો ફાતમાબાઈ બહાર નીકળી. બહાર આવીને બૂમ પાડી કે અહીં આવ. અને સાસુ કહે, ફોઈ, ડેલી બંધ કરો, હું બંગડીઓ પહેરી લઉં છું. રાંડી રાંડે પહેરવી તો ન જોઈએ, પરંતુ પહેરી લઉં અને હું એને પૈસા આપી દો તેવું કહું છું અને બંને ઘડા ઉપાડીને તેના માથે રેડી દેજો. સાસુ કહે, ભલે. પછી બોલાવી બંગડીવાળાને ઘરમાં લઈ ગઈ, બારણા બંધ કરી અને બેસી ગયા. ફાતમા કહે, મને કિંમતમાં કિંમતી બંગડી આપો. એટલે કહે, ભલે. ફાતમાને કિંમતી બંગડીઓ પહેરાવી. પછી ફાતમાએ પૂછ્યું, કેટલા પૈસા થયા? તો કહે, આટલા. એટલે ફાતમા કહે, ફોઈ, ફોઈ. સાસુ કહે, હં. કહે, બંગડીવાળાને પૈસા આપી દો. કહે, ભલે. સાસુએ તો ઘોડો ઉપાડીને ઉપાડીને તે બેઠો હતો ત્યાં જઈને તેની ઉપર ઘડો રેડી દીધો. બરફનું ઠંડુ પાણી માથે પડ્યું એટલે આહા હા હા આહા હા એટલું કહેતા એનો શ્વાસ ઊંચે ચડી ગયો. એ તો લાંબો થઈને પડી ગયો. ફાતમા કહે, ફોઈ. કહે, હં. એક મોટી પેટી જલ્દીથી ખાલી કર. સાસુ મોટી પેટી ખાલી કરીને લઈ આવી. એટલે ફાતમા કહે, હવે બરફ ભાંગીને તેમાં પાથરી દો. એટલે એ પેટીમાં બરફ પાથરો, પથારો કર્યો. પછી પેલાને ઉપાડીને તે પેટીમાં રાખી દીધો અને રાત પડી એટલે ફાતમાબાઈ કહે, ફોઈ, હવે પેલાને ફેંકી આવવો પડશે ને? એટલે એ પેટી ખાલી કરી, પેલાને કોરો કરી, પેટીમાં બે ત્રણ સણિયા પાથરી અને પાછો તેમાં રાખી દીધો. રાખી બંધ કરી અને પેટીને તાળું વાસ્યું. બાઈ ધણીના કપડાં પહેરી અને પાઘડી બાંધી અને સાસુ કહે, હવે પેટી બહાર કાઢો. પેટી બહાર કાઢી એટલે કહે, હવે મારા માથે ચડાવી દે. સાસુ કહે, સાથે આવું? તો કહે, ના ફોઈ, તારું કામ નથી, હું એકલી જ જાઉં છું. પેટીને તાળું મારી અને ફાતમાબાઈ તો ઉપડી. એ તો માથા પર પેટી રાખીને દોડી જાય છે. હવે એવું બને છે કે રસ્તામાં ચાર ચોર ચોરી કરવા જાય છે. એ ચોરોએ ફાતમાને જોઈને પૂછ્યું કે એ ફલાણા, શું નામ છે, કોણ છો, ક્યાં જાય છો? ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. એટલે ફાતમા કહે, હું કોણ છું તે પૂછવાવાળા તમે કોણ છો? એટલે ચોરોએ વિચાર કર્યો કે આ તો પાકો ગઠિયો છે. પછી પૂછે છે કે ક્યાં હાથ ચાલાકી રાખી હતી, એકલો છે? તો કહે, એકલો નથી, 5 જણા છીએ, 4 જણ પાછળ છે. આજે નગર શેઠની દુકાન તોડી આવ્યો છું અને માલ આ પેટીમાં છે. પણ તમે તો કહે, દોસ્ત, અમુક ગામે નગર શેઠની દુકાન તોડવા જઈએ છીએ, ચાલ સાથે. એટલે કહે, સારું, આવું છું. બધાય ચાલે છે. એટલે ચોર કહે, આ ભાર ઉપાડીને થાક્યો હોઈશ એટલે થોડી વાર અમને આપ અને તું આ અમારો ખાલી પટારો છે તે ઉપાડ. તો કહે, ભલે. પેટી આપીને ફાતમાબાઈએ પટારો લઈ લીધો. માથે મૂકીને ખૂબ થાકી ગયેલ હોય તેમ માંડ માંડ તે ચાલે છે. આ જોઈ ચોર તો ઉતાવળા ચાલવા માંડ્યા, ઉતાવળા ચાલ્યા. એટલે ફાતમાબાઈ પાછળ રહી ગઈ. આગળ જઈને ચોર પાછું વળીને જુએ છે તો ગઠિયો જોવામાં આવ્યો નહીં. એટલે બધા ચોર હવે ધીમે ધીમે ચાલે છે. હવે ફાતમાબાઈ ઘેર આવી રહી અને ચોર પેટી લઈને આગળ ચાલ્યા જાય છે. પેટી એકના ખંભેથી બીજો ઉપાડે અને બીજા પાસેથી ત્રીજો, આમ ચાલી રહ્યા છે. હવે જેના ખભા પર વજન છે તે કહે છે કે ભાઈ, હવે હું થાકી ગયો છું. તો બીજા કહે, થોડી વાર ચાલ. એટલે વળી તે ચાલ્યો. ચાલતા ચાલતા વળી થાકી ગયો એટલે કહે કે હવે આ ભાર લઈ લો તો ઠીક છે, નહીંતર હવે હું થાક્યો છું અને આ ભાર ફેંકી દઉં છું. હવે પેટીમાં ભગલો ભાનમાં આવી ગયો હતો. આ સાંભળીને તે કહે છે કે ધીમેથી ફેંકજે, નહીંતર હું મરી જઈશ. ચોર વિચાર કરે છે કે આ અવાજ ક્યાંથી આવ્યો? એટલે ચોર બીજી વાર બોલ્યો કે લઈ લો, નહીંતર હું ફેંકી દઉં છું. તો ફરી પેટીમાંથી હજામે કહે છે કે ભાઈ, ધીમે રહીને ફેંકજે, નહીંતર હું મરી જઈશ. એટલે આ ચોર બધાને કહે છે, ભાઈ ઊભા રહો, આ પેટી ઉતારો, પેટીમાંથી માણસનો અવાજ આવે છે. એટલે ધીમે રહી પેટી ઉતારીને ખોલી ત્યાં તો અંદર માણસ કહે, તું કોણ છે? તો કહે, તમે છેતરાયા, મને જરા તાપ શેક કરો પછી વાત કરું. એટલે તેમણે પેટીમાંથી બહાર કાઢી તાપણું કર્યું. તાપણું કરી અને તેને તાપ શેક કર્યો ત્યારે તેનામાં ચેતન આવ્યું. પછી ચોર પૂછે છે કે આ શું છે? તો ભગલો કહે, ભાઈ તમે બધા છેતરાયા, એ ભાઈ ન હતો પણ બાઈ હતી. એટલે કહે, હે? તો કહે, હા એ બાઈ હતી અને તેનું નામ છે ફાતમા. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન.